સાલું ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે આજે જઈને નાઈ ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ આજે કપા વીણવા માટે. મિત્રના ઓલે જવું છે આજે કપા વીણવા માટે. એ કે હાલો નાલો, તો જઈ રહ્યા છીએ આપણે. આજે વાતાવરણ ફર્યું હવે વાદળવાળું, તો મેં ચાલો કીધું એક દી જેવી આપણે એના ઓલે એક બે દિવસ જે આવે વીણાઈ રહે ત્યાં સુધી જઈ કીધું. જો હવે મેડમ તૈયાર થઈ ગયા છે અમે. અને જો વાતાવરણ ભાઈ આવું થઈ ગયું છે આજે અત્યારે અત્યારમાં. તો કીધું ચાલો આપણે વાતાવરણ ફરી ગયું છે, તો કીધું ચાલો આપણે મિત્રનું આજે કપા વીણવા જઈએ કીધું. તો એક બે દિવસ જઈએ આવીએ આપણે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલ રહીજો. આપણે જઈએ છીએ કપાસ વીણવા માટે આજે. તો આપણે કપા વીણવા પહોંચી ગયા. જો આમ શરૂ કરવી છે. જો ઓલ આંકલા પાડે તે મળો. એટલે આ દિયા કાકા આમ તો ખડ ગીર્યું છે નકરું સાજુ ભાઈ. હલો કપા વીણવા પહોંચી દેવી હવે તો. લટર પટર કપા આવી ગયો અત્યારમાં.
કામ કરવાનું ચાલુ કરવાનું. ચાલો, દક્ષિણ ટીના બે જતા હતા ગાડી. મેં ભૂરા બોલાવ્યો, બોલાવ્યો, મેં બીજો કઈ આવે.
તો આપણે કપા વીણવી છે ત્યાં જુઓ, આમ જો વાદળ ચડી ગયું છે વરસાદ. હા, હવે તમારા કાકાને શું વધવા દેશે જુઓ. હા, આના ઓલા કપા વીણવા ગયા છીએ આપણે. જો ગભા જોઈએ, ગભાને જ દેખાડવાનો. એને પણ હામું જોઈ લે, મજા હામું નહીં. જો કપા વીણવા મીણ્યો જો. હા જો હવે દેખાણો. વાતાવરણ થઈ ગયું ખરું. અને જો આવો કપા તરડી ગયો, આમાં શું વચ્ચે અમારે નહીં પણ ખેડૂત શું વચ્ચે, અમારા દાડી વચ્ચે, અમારા દાડી વચ્ચે, ખેડૂત શું વચ્ચે. આવો વાતાવરણ થાય એમાં. જો આપણે જો ઠેલી ભરાઈ ગઈ છે કપાઈની.
ચાલો જો બપોરે જમી જમી કર્યું અને જમીન હવે આપણે સડી જઈએ છીએ પાછા સાહે કપા વીણવા માટે. દાડી આવ્યા એટલે કપા વીણવો પડે ને મારા વાલા. જો ત્રિયા લોડે છે ભાઈ. જો અહીંયા મિની ગિરનાર દેખાય, જો અહીંયા મિની ગિરનાર છે જય ખોડિયારમાં. આ મિની ગિરનારનો તરસાળા ડુંગર. અને આપણે જો અહીંયા કપા વીણવી છીએ. આવડો આ કપા વીણવાનું ચાલુ છે આપણે કામ. હવે જવાનું છે, જમી કાઢી લીધું છે. અને અહીંયા જો અમારે સુરા કાકાની સિંગ પડે છે એ આ સિંગના પાથરા પડ્યા છે એમના. ચાલો હવે કપા વીણવા વહી જવી. ચા પાણી બને છે, ચા પાણી પીને પછી ઉપરવાનું છે કપા વીણવા અમારે. જો અમારે મમ્મી બધા જો હવે આપણે કપા વીણવા પહોંચી જઈએ છીએ. હવે કપા પણ તળી ગયો સમજો જોરદાર. હવે વાડેમાં સિંગ પડે છે, પાથરા આવી ગઈ અને વરસાદ ચડ્યો ભાઈ માથે ખરો. કપા કેવો તળી ગયો છે. હલો કપા વીણવા વરસાદ ચડ્યો છે ખરો. કપા હે મજો માથોડો બે માળનો એવો કપા છે. જો એમ થાય બે માળનો કપા છે. આમાં હાંડિયો હોય ને તો દેખાય એવડો કપા છે, હાંડિયા એવડો કપા થઈ ગયો માળો. ચાલો જો આપણે કપા વીણીને વાળીએ છીએ ભાઈ ઘરે. હવે જો આ થાકી ગયા હો પણ અમારા મેડમને જો અત્યારે રાંધવું પડ્યું છે તો એ રાંધવામાં તકલીફ પડતી પડે ભાઈ. જો કેમ થયો હવે દાડીએ ગઈ ત્યાં જઈ કપા વીણવા ગઈ હતી ક્યાં? જો કપા વીણવા દાડીએ ગઈ હતી. કોઈ બી શાક સુધારવા મૂકી દીધું તે સુધારી નાખો, સુધારી નાખો. હાલો તે ચાલો તો મિત્રો હું આ વિડીયો આપણે અહીંયા એન્ડ આપી દઈએ છીએ. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોની મલિપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ.